લોકોને અસર કરતા ભાવ વધારાની અસરથી સામાન્ય માણસને જીવન જીવવું જે મુશ્કેલ થઈ ગયું છે એમાં વધુ મુશ્કેલી થશે હજી તો સત્ર શરૂ થાય તેની પહેલાં જુદા જુદા પાઠ્યપુસ્તકથી માંડીને એમાં ભાવ વધારો જે ટેક્સ બુક સિવાયની વસ્તુ છે જે શિક્ષણ માટે જરૂરી ચોપડા એટલે ફૂલ સ્કેપ નોટબુક એમાં ભાવ વધારો અને ફીનો તો જબરજસ્ત ભાવ વધારો દર વર્ષે આવે છે ત્યારે સામાન્યને મધ્યમ વર્ગ માટે જીવન જીવવાના મુશ્કેલી કરવામાં ભાજપા સરકારે વધુ એક મોંઘવારીનો આ ડોઝ આપ્યો છે મને એમ લાગે છે કે આનાથી મોટી બીજો વિશ્વાસઘાત કોઈ હોઈ શકે નહીં કોંગ્રેસ પક્ષ પ્રજાને પડતી મુશ્કેલીમાં તેમની સાથે ઊભું છે અને જનતાને કઈ રીતે આ મોંઘવારીના માળમાંથી મુક્તિ અપાવી શકાય એના માટે જનતાએ જાતે પણ હવે વિચારવું પડશે કે આ સમય એવો છે કે જ્યારે જ્યારે ભાજપા આવે છે ત્યારે ત્યારે ભાજપા મોંઘવારીનો માળ આપે છે આપણે આશા રાખીએ કે ભાજપા મોંઘવા બે રૂપિયા ત્રણ રૂપિયાનો વધારો ટોલ ટેક્સ જે કોમર્શિયલ વ્હીકલ સહિતનો છે એટલે કોમર્શિયલ વ્હીકલ એટલે કે હેરાફેરી થતી હોય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ એ સહિતના મહાનમાં ટ્રાન્સપોર્ટેશનમાં પાંચ ટકાનો વધારો એટલે એના કારણે મિનિમમ ટેક્સ ટોલ ટેક્સની અંદર વીસ થી પચીસ રૂપિયાનો વધારો સીધો સરળતાથી દેખાય છે આ ટોલ ટેક્સ ની અંદર પેલા બે હાજર દસ રૂપિયાનો વધારો જીતી દેવામાં આવ્યો અને ટોલ ટેક્સ નામે સમગ્ર દેશની અંદર લૂંટ ચલાવતી કેન્દ્ર ની ભાજપા સરકારે ફરી એક વખત લોકોને ચૂંટણી પત્તાની સાથે જ પૂરી થયા મતદાન પૂરું થયા ભેગો જ અછે દિનનો અહેસાસ કરાવી દીધો